વડોદરામાં હરણી મોટનાથ હોડી દુર્ઘટનામાં 12 બાળકો અને 2 શિક્ષિકાના મોત થયા હતા. 14 લોકોનો ભોગ લેનાર આ બનાવે વડોદરા સહિત સમગ્ર Gujarat માં હાહાકાર મચાવી મૂક્યો હતો. આ ઘટના પાછળ મુખ્ય જવાબદાર તમામ આરોપીઓની પોલીસે એક પછી એક ધરપકડ કરી છે. તો બીજી તરફ દુર્ઘટનાને લઈને હાઈકોર્ટમાં સુઓમોટો દાખલ થઈ હતી, જેની સુનાવણી હાથ ધરવામાં આવી છે. હરણી બોટ દુર્ઘટના મામલે હાઈકોર્ટે દાખલ કરેલી સુઓમોટો ઉપર સુનાવણીમાં સરકારે એફિડેવિટ ફાઇલ કરી હતી. આ એફિડેવિટમાં સરકારે સ્વીકાર્યું હતું કે શહેરના 40માંથી 21 લેકમાં સલામતીના કોઈ સાધનો જ ન હતા. એટલું જ નહીં, જે લેકમાં સલામતીના સાધનો ન હોવાથી ત્યાં બોટિંગ બંધ કરવામાં આવ્યું છે, જ્યારે 19 લેકમાં બોટિંગ ચાલી રહ્યું છે. આ સાથે જ નળ સરોવરમાં લાઈફ જેકેટ પહેરવાનું શરૂ કરવામાં આવ્યું છે. તો આ તરફ વડોદરા હરણી દુર્ઘટના બાદ રાજ્યમાં તમામ ઇનલેન્ડ વોટર બોડીઝમાં બોટિંગ અને વોટર સ્પોર્ટ્સ બંધ કરવામાં આવ્યા છે. જે જગ્યાએ સેફ્ટીના સાધનો હતા ત્યાં જ મંજૂરી અપાઈ છે અને જ્યાં નિયમોનું પાલન ન હતું થતું તેવી રાજ્યમાં 21 જગ્યાએ બોટિંગ અને વોટર સ્પોર્ટ્સ બંધ કરવામાં આવ્યું છે.